વિશ્વ મહિલા દિવસની બધાને ખૂબ ખૂબ શુભેચ્છાઓ. અને એક નારી શક્તિને રજૂ કરતું એક ગીત મારે જ્યારે આજે ગાવું હોય. મહારાણી લખો મિની સુનો વીરતા કહાણી, કેવી શાણી એ ગોરાણી ઝાંસી વાણી જેનું નામ, તાણી એને ટેકો ગોરા હોના માપી લીધા પાણી માણી નહીં મોજવાણી અંગારાનું કામ, કાશીમાં પ્રદાશીમાનું રમે હાસી હાસી કેવી મણી ગણી નાતો કદી નાસી ના મેદાન, મોરો પથ દેશ પ્રેમ ભૈરો ઢાસી ઢાસી માનું ભાછી ઝાંસી યુદ્ધમાં જે સિંહણ સમાન, નારી કદી હારી નહીં હારી એ તો નારી નહીં, નાસી રીસી ભારી નાજી રજી આજુ રોજ, શત્રુઓ પે ભારી વારી વારી એ જીવે વિચારી, એકલી ઉગારી ઊભી જાણે આખી ફોજ. Thank you.
Hello, આપ સૌને મારા નમસ્કાર. હું લોકગાયિકા મનસ્વી મકવાણા અને આજરોજ શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટ દ્વારા આ સુંદર મજાના નારી રત્ન એવોર્ડ કાર્યક્રમની અંદર આપણે સૌ જ્યારે ભેગા મળ્યા હોય ત્યારે મને આ કાર્યક્રમની અંદર આમંત્રિત કરવા બદલ હું આ શ્રેષ્ઠ કર્મયોગી દિવ્યાંગ ટ્રસ્ટનો ખૂબ ખૂબ સહૃદય આભાર વ્યક્ત કરું છું. અને આજે women's day છે, એટલે કે મહિલા દિવસ છે, તો અત્રે ઉપસ્થિત સર્વે વુમન્સને હેપી women's day. આપ સૌને મહિલા દિવસની ખૂબ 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 શુભેચ્છાઓ. અને આપણે સૌ જાણીએ છીએ કે આપણા દેશમાં કેટલી એવી વીરાંગનાઓ થઈ ગઈ છે કે જેમણે આપણા દેશ માટે ઘણા બધા બલિદાનો આપ્યા છે. તો એ બધી જ વીરાંગનાઓને હું અહીંથી શત શત વંદન કરું છું. અને આપણા જીવનમાં સૌથી જો કોઈ નારી શક્તિ આપણી સાથે હોય તો એ આપણી મા છે. અને આજે હું મારી માતા માટે અહીંયાથી ગીતની બે કડી રજૂ કરીશ. હતો હું સુતો પારણે પુત્ર નાનો, રડું છેક તો રાખતો કોણ છાનો, મને દુખી દેખી દુખી કોણ થાતું, મહાહેતવાળી દયાળી જ માતું. Thank you so much.